તો સુરેન્દ્રનગરના લખતર-વિરમગામ હાઈવે પર કારને અકસ્માત નડ્યો છે. ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો છે. છારદ ગામના પાટિયા પાસે કાર રોડની સાઈડમાં ઉતરી ખાડામાં ખાબકી હતી. લગ્ન પ્રસંગ માટે કાર લઈને લખતર મીઠાઈ લેવા આવેલા બે યુવકો પરત જઈ રહ્યા હતા, તે દરમિયાન અકસ્માત નડ્યો. કારમાં સવાર ચાલક યુવક સહિત બે યુવકોને સામાન્ય ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સમાચારમાં આગળ વાત કરીશું વતનમાં પીએમ મોદી. તો મહત્વપૂર્ણ સમાચારની જો વાત કરીએ, પીએમ નરેન્દ્ર મોદી સોમનાથ પહોંચ્યા. સોમનાથ મહાદેવની પૂજા અર્ચના કરશે. એકાવન ઋષિકુમારો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે સ્વાગત. તો મંદિર ખાતે ઓગણસિત્તેર સુવર્ણ કળશની કરશે પૂજા. ભગવાન સોમેશ્વર પર ગંગા જળ દ્વારા કરશે અભિષેક. બિલ્વ પૂજા પણ કરશે પીએમ મોદી. મહાદેવની પૂજા અર્ચના બાદ સોમનાથ ટ્રસ્ટની બેઠકમાં તેઓ હાજરી આપશે. તો સોમનાથ ટ્રસ્ટની કામગીરી અંગે વિગતો મેળવશે, જે બાદ સાસણ ગીર જવા માટે તેઓ રવાના થશે. તો સોમનાથ મહાદેવની પૂજા અર્ચના કરશે પીએમ મોદી. ખાસ તેઓ આવ્યા છે સોમનાથ મંદિર ખાતે. ઓગણસિત્તેર સુવર્ણ કળશની પણ તેઓ પૂજા કરવાના છે. તો સોમનાથ ટ્રસ્ટની બેઠકમાં પણ તેઓ હાજરી આપશે. ઉલ્લેખનીય છે કે પીએમ મોદી સોમનાથની મુલાકાતે છે, જેને લઈને પણ તમામ તૈયારીઓ કરવામાં આવી છે. ભગવાનના આશીર્વાદ લેશે પીએમ મોદી. અંકલેશ્વરમાં તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી સ્કૂલમાં તસ્કરો રોકડા રૂપિયા એંશી હજારની ચોરી કરીને ફરાર થઈ ગયા. ચોરીની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. જીઆઈડીસીમાં ગાર્ડન સિટી રોડ પર આવેલી લાયન્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં તસ્કરો ત્રાટક્યા હતા અને ઓફિસના કબાટમાંથી હજારની ચોરીને અંજામ આપ્યો. શાળાના ક્લાર્કે ધોરણ એકથી નવના વિદ્યાર્થીઓના ફોટોશૂટ માટેના રૂપિયા એંશી હજાર તિજોરીમાં મૂક્યા હતા, જેની તસ્કરો ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. ચોરીની આ સમગ્ર ઘટના શાળામાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં બે અજાણ્યા ઈસમો એડમિન રૂમના હાથ ફેરો કરતા નજરે પડી રહ્યા છે. તો ખેડાના નડિયાદના સાત બજારમાં લૂંટનો પ્રયાસ. ત્રણ શખ્સોએ વેપારીને લૂંટવાનો કર્યો પ્રયાસ. દુકાનેથી પચાસ હજાર લઈ ઘરે જતા સમયે બન્યો હતો બનાવ. રસ્તામાં રોકીને એરગન બતાવીને લૂંટવાનો પ્રયાસ કર્યો. વેપારીએ રોકડ ભરેલો થેલો પકડી રાખતા લૂંટનો પ્રયાસ નિષ્ફળ થયો. લૂંટારુઓએ એરગનથી હવામાં ફાયરિંગ કર્યાનો વેપારીનો